टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજકોટમાં સિટી બસ ચાલકોની બેદરકારીનો સૌથી મોટો પુરાવો જાણવા મળ્યો છે. બેફામ રીતે બસ દોડાવવાની ઘટના વચ્ચે કંડક્ટર નશાની હાલતમાં જોવા મળ્યો. આ તસવીરો જોવા, દ્રશ્યો જુઓ તમે. સિટી બસના કંડક્ટર પીધેલી હાલતમાં દેખાયા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નશાની હાલતમાં કંડક્ટરે બસમાં ખૂબ ધમાલ પણ મચાવી હતી. આ જો આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે જે કંડક્ટર છે પીધેલી હાલતમાં છે, એને કોઈ ભાન નથી અને એ આખી બસમાં તોફાન કરી રહ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ સિટી બસના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ એજન્સીને પેનલ્ટી ફટકારીને સંતોષ માની લેવાયો છે. સિટી બસના અણઘડ વહીવટને લઈને રાજકોટની જનતામાં પણ રોષ છે. બેફામ બસ દોડાવતા ડ્રાઈવર અને કંડક્ટર પર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે એ સૌથી મોટો સવાલ છે. એવું જ લાગી રહ્યું છે કે આ જે બસ છે, સિટી બસ, એ આ ભાઈની હોય, આ ભાઈના ફાધરે ખરીદી લીધી હોય એ રીતે આ ભાઈ આતંક મચાવી રહ્યા છે. એક મહિનામાં અનેક અકસ્માતો થયા છે. એક સીસીટીવી હમણાં થોડા દિવસો પહેલા સામે આવ્યા હતા, લગભગ ગઈકાલે, જેમાં એક સિટી બસની અડફટે બાળકનું મોત થયું હતું. આટલી આટલી ઘટનાઓ બની રહી છે તેમ છતાં તંત્ર મૌન કેમ છે, એક સૌથી મોટો સવાલ છે. તો આ એ જ દ્રશ્યો છે, તસવીરો છે જે એ વાતનો પુરાવો અહીંયા આપી રહ્યા છે કે સિટી બસના અકસ્માતો કેમ થઈ રહ્યા છે. આ તો કંડક્ટર પીધેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. કેટલીક ઘટનાઓ એવી પણ બની છે કે જ્યારે ડ્રાઈવરે નશો કર્યો હોય અને અકસ્માતો થયા હોય. એટલે અહીંયા સવાલ એ થઈ રહ્યા છે કે કંડક્ટર આવી હાલતમાં છે તો શું ડ્રાઈવરે ઉપર ફરિયાદ નહીં કરી હોય? કારણ કે આટલી કારણ કે આટલી ખરાબ રીતે જો બસની અંદર આપ રહેતો હોય, તોફાન કરતો હોય, ત્યારે સ્વાભાવિક રીતે જે પેસેન્જરો એમના જીવને લઈને સવાલો થતા હોય છે. આ બે અલગ અલગ દ્રશ્યો તમે જુઓ. એક બાજુ ડ્રાઈવરે માસૂમની જિંદગી છીનવી છે, આ દ્રશ્ય પણ સિટી બસ આ દ્રશ્યોમાં પણ સિટી બસ ચાલી રહી છે અને એક એક નાનકડો છોકરો બાજુમાં જઈ રહ્યો છે. સિટી બસના ડ્રાઈવરને ભાન નથી અને એ જે બાળક છે એને અડફેટે લઈ લે છે, કચડી નાખે છે અને ઘટના સ્થળે એનું મોત થઈ જાય છે. અને બીજા દ્રશ્યો છે કે જે conductor conductor out of control થઈ ગયો છે, પીધેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. એ બી ધોળા દિવસે આટલી છૂટ કોણે આલી એ સૌથી મોટો સવાલ છે.
જોડાય છે. તમે પણ સિટી બસમાં મુસાફરી કરી રહ્યા છો. એક મહિનામાં ચારથી પાંચ ઘટના, અકસ્માતમાં મોત પણ થયા છે અને કંડક્ટર પણ પીધેલા. અંકુશ હોવો જરૂરી છે, આપ શું માનો છો?
ના, અંકુશ હોવો જરૂરી છે. જાહેર જનતા જે રોડ ઉપર ચાલે છે એની સલામતી માટે સરકારે જે દારૂબંધીને બીજા કંઈ આયોજન કરેલું છે તેનું ચુસ્તપણે પાલન થવું જ જોઈએ અને જનતાની સુરક્ષાનું પહેલું ધ્યાન રાખવાનું હોય છે. તેના માટે ખાસ કરીને જે આવા અસામાજિક કાર્યો થતા હોય એને તત્કાલ બંધ થવા જોઈએ.
જે રીતે કાકા કહી રહ્યા છે અંકુશ હોવો ખૂબ જ જરૂરી છે, ત્યારે બહેનો પણ આપણી સાથે જોડાયા છે. એક અકસ્માતમાં મોતની ઘટના સામે આવી, કંડક્ટર અને ડ્રાઈવર પર અંકુશ હોવો જરૂરી છે, આપ શું માનો છો? આ ઘટનાને કઈ રીતે જુઓ?
અંકુશ હોવો જરૂરી છે, પણ રાજકોટમાં ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી રહી છે. સિટી બસ આમ તો સલામતી જ છે, પણ ક્યારેક આવું થઈ શકે.
સલામતી છે પણ ક્યારેક આવું થઈ શકે. તમે પણ સિટી બસમાં મુસાફરી કરી રહ્યા છો, જે ઘટના સામે આવે છે, ડ્રાઈવરો બેફામ, આપ શું આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
मैं सिटी बस में नहीं करता हूँ सफर।
અભી કહાં ખડે હો?
अभी तो एक बार पहली बार करता हूँ।
પહેલી બાર આયે હો. જે રીતે વાત છે સમગ્ર ઘટનાની, તો રાજકોટમાં જે ઘટનાઓ બનતી જાય છે, આપ પણ મુસાફરી કરી રહ્યા છો, સ્ટુડન્ટ છો, સેફટી પહેલા આપ શું માનો છો? કંડક્ટર અને ડ્રાઈવર પર અંકુશ કેટલો જરૂરી?
જ્યારે આપણે આવું બધું કરીએ છીએ ત્યારે ધ્યાન રાખવું જોઈએ કે પબ્લિકનું કે એવું વસ્તુ ના કરીએ અને પબ્લિકનું ધ્યાન રાખીને આપણે ડ્રાઇવિંગ કરવી જોઈએ. તેની કંડક્ટરને પણ ધ્યાન રાખવી જોઈએ કે તેનો ડ્રાઈવર કેટલો સેફ છે, તેની પ્રજા કેટલી સેફ છે અને તેમાં મુસાફર કરતા પબ્લિક પણ કેટલા સેફ છે.
પબ્લિક કેટલા સેફ છે તે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આપણી સાથે અન્ય પણ મુસાફરો જોડાયા છે, તમે પણ મુસાફરી કરી રહ્યા છો. ગઈકાલે એક છ વર્ષના બાળકનું મોત થયું, ડ્રાઈવરની ભૂલ હતી, ડ્રાઈવરની ધરપકડ તો થઈ ગઈ, પરંતુ પબ્લિકની સેફટી પહેલા આપ શું માનો છો, કેટલો અંકુશ હોવો જરૂરી?
ઘણો બધો અંકુશ હોવો જરૂરી છે. પબ્લિકની સેફ્ટી એ ડ્રાઈવરની ને કંડક્ટરની જવાબદારી હોય છે કે તેને સેફ જગ્યાએ પહોંચાડવું.
જે ઘટના એક બાદ એક સામે આવતી જાય છે, લાગે છે કે આવો જે કચરો જેને કહી શકાય એ દૂર કરી નાખવો જોઈએ.
હા, કરવો જ જોઈએ ચોક્કસ.
જે રીતે લોકો કહી રહ્યા છે, હાલ અત્યારે કંડક્ટર અને ડ્રાઈવરની બેદરકારીને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાજકોટ શહેરની જ વાત કરવામાં આવે તો એક મહિનામાં પાંચ જેટલી ઘટનાઓ જ્યારે સામે આવી છે, ત્યારે ખરેખર રાજકોટ મહાનગરપાલિકા તંત્રએ આ તમામ લોકોને, જે લોકો જે ગેરવર્તણૂક કરી રહ્યા છે તેને કાઢી મૂકવા જોઈએ અને સાથે આ જે કંપની છે તેને પેનલ્ટી પણ આપીને તેને શિક્ષાત્મક પગલાં પણ લેવા જોઈએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.